આપણે મૂર્તિ પૂજાની વાત કરી અને યજ્ઞનું યજ્ઞ પણ હોય છે, તો પછી યજ્ઞનું સ્થાન.
યજ્ઞ એ જમાનામાં હતા, અત્યારે યજ્ઞ ઓછા થઈ ગયા છે. યજ્ઞ કરનારા, કરાવનારા બધું, જ્યારે મૂર્તિ પૂજા વ્યક્તિગત રીતે બધા કરી શકે છે. એટલે રિપ્લેસમેન્ટ છે એવું નથી, યજ્ઞ કરનારા કરે જ છે, યજ્ઞના મોટા આયોજનો થતા રહે છે અને યજ્ઞના મહાન ફળો છે. અત્યારે પણ વરસાદને બંધ કરવા માટે, વરસાદ પાડવા માટે, સંતાન માટે, અને કદાચ અત્યારના જમાનામાં થોડી ફેશન પાછી થવા મળી લાગે છે, શતચંડી યજ્ઞ કરવા અને શતરુદ્ર યજ્ઞ કરવો ને એવું બધું, કાં તો મોટાઈ સ્થાપિત કરવાના માન હશે. પણ બહુ બધા, બહુ મને લાગે છે કે ઘણા એવા સંભળાય છે કે શત અને સહસ્ત્ર કોટ, સહસ્ત્ર ચંડી યજ્ઞ, આવા નામો આજકાલ વધારે સંભળાવા માંડ્યા છે. વેદ પારાયણ એવું પણ સંભળાય છે. એટલે લોકો પાસે પૈસા પણ, બધા આશ્રમો પાસે પૈસા હોય છે, અને આશ્રમ એટલે મહાત્મા, એટલે મહાત્માઓને આ બધી વસ્તુઓ થાય છે આજકાલ. સારું છે, શ્રદ્ધા વધે લોકોની, એટલે પવિત્રતા વાતાવરણની થશે, ઘી હોમાશે અગ્નિમાં, બ્રાહ્મણો દક્ષિણાઓ મળશે, મંત્રોચ્ચાર થશે તો વાતાવરણની શુદ્ધિ થશે. હું તો આ બધી વસ્તુઓનું સન્માન કરું છું, બહુ સરસ વસ્તુઓ છે. જેનાથી થાય તે કરે, ના થાય તો ઘરમાં પૂજાઓ કરે. એટલે બંનેનું શું સ્થાન છે એવું પૂછો છો તમે? યજ્ઞ થઈ શકતા હોય, યજ્ઞને માટે ઘણી લાયકાત, ઘણો ખર્ચો, બહુ બધું તો સ્થાન જોઈએ, અનુકૂળતા. હું હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે ઘરમાં કમસે કમ બાર મહિને એકાદ વાર તો યજ્ઞ થવો જોઈએ, વાતાવરણની શુદ્ધિ થાય, અગ્નિમાં ઘીની આહુતિ અપાય, બ્રાહ્મણોને દક્ષિણા મળે. હું માનું છું કે બ્રાહ્મણોને આપણે શું થાય, પૂજા જાતે કરી, બ્રાહ્મણને બોલાવીએ જ નહીં. હવે સત્યનારાયણની કથા નથી થતી, બ્રાહ્મણ દક્ષિણા ક્યારે આપીશું? આપો. એટલે દેવપૂજનમ વગેરે પુસ્તકોમાં લખ્યું છે કે પૂજાનો વિધિ આપ્યો છે એનો અર્થ એવો નથી કે આપણે બ્રાહ્મણને દક્ષિણા નહીં આપીએ. જાતે પૂજા કરો, દક્ષિણા બ્રાહ્મણને આપો. બધું જાતે જ આવડી ગયું, આટલી વાંચમણી લો ને આટલા હાથમાં મૂકો, પછી બધું આપણે લખી દીધું છે, બધા પૂજા કરવા માંડે તો બ્રાહ્મણનું સ્થાન શું રહેશે? એટલે હું વ્યક્તિગત રીતે બહુ ભારપૂર્વક માનું છું કે મનુ મારે દસ ટકા કાઢવાનું કહે છે તો બીજા લોકો કાઢે છે. મને કહ્યું કે ગરીબ કેળાવાળો પણ હોય બીજી બીજા વર્ણનો, બીજા ધર્મનો, તો દસ ટકા કેળાવાળો લારીવાળો કાઢે છે અને આપણો કેળાની વાડીવાળો નથી કાઢતો. આપણે તો દસ ટકા કાઢવાનું, દસ એક ટકો ને એક કઈ પૈસો ના કાઢે માણસ.
તો એ એ ચાલે કેવી રીતે? એટલે બ્રાહ્મણનું જીવન તો ચાલશે, પણ એની અછત મને પડે છે. મારા પૈસાનું દાન નહીં કરું, બધું ખાઈ જઈશ તો હું અપરાધ કરું છું. બૃહદારણ્યક ઉપનિષદે કીધું કે ગૃહસ્થ છે એ આખા જગતનો તાત છે અને એને બ્રહ્મચર્ય અને વાનપ્રસ્થ અને સંન્યાસ બધા આશ્રમને પોષવાની જવાબદારી છે. પશુ પક્ષી બધાને ખવડાવે છે, બીજું કોણ? સાધુ ક્યાંથી ખવડાવવાનું છે? એ ગૃહસ્થ એ કરવું જોઈએ. અને ના ખાય તો ભુંચ તે તે ત્વઘમ પાપઃ, એ પચંત્યાત્મ કારણાત, જે પોતાનું જ રાંધે છે ને ખાય છે અને બીજાનો ભાગ નથી રાખતો એ તો પાપ જ ખાય છે. આ વસ્તુ આપણા ધ્યાનમાં આવતી જ નથી. એટલે જ્યાં ઘરમાં છોકરા છોકરી બધાના છોકરા અત્યારે પ્રેમ કરે છે જુદી નાતમાં, અને બીજો થયું કેમ આવું? હવે આપણે શું કરીએ? કાલે બે કંકોત્રી આપનાર આયા તો બ્રાહ્મણની છોકરી એક શાહમાં પરણે છે અને બીજો ભાઈ બ્રાહ્મણ છે એની છોકરી એ તો સિંઘમ સિંગલ શું છે ભગવાન જાણે, કશું બીજી જાતનું છે, કંઈક છે, મને ખબર નથી, બહુ કીધું હતું પણ યાદ નથી મને. તો હવે કેમ આવા છોકરાઓને એવું ના છૂટ આપત, પછી ભાગી જાય, તમારે આપવી જ પડે છૂટ. પણ એવો વિચાર કેમ આવે એમને કે પાંચ સાત વર્ષથી કોલેજમાં ભણતા ત્યારથી, સ્કૂલમાં ભણતા ત્યારથી, હું તો પીએચડી વખતે મને સૂઝ્યું નથી કે લગ્ન શી વસ્તુ છે, સાચું કહું છું. ને અત્યારે નાના છોકરાઓને પ્રેમ થવા માંડે છે. અને પછી કે પાંચ, મેં કીધું કે જૈનમાં જશે છોકરી તો પછી ત્યાં જઈને કેવું, એટલે જરા થોડું જુદું પડી જાય ને, બહુ વિચિત્ર લાગે. તો ના પાંચ સાત વર્ષથી આવી જાય છે કે છે, એટલે પછી તમારે શું કહેવાનું? પણ છોકરાઓને બુદ્ધિ કેમ ચાલી? એવા એવા વાસનાના સંસ્કાર નાના બાળકને કેમ જન્મે? મને સમજ નથી પડતી. મા બાપની એટલી સંભાળ કે પવિત્રતા પોતાની ઓછી હશે ને સંસ્કારના સિંચનમાં ઓછી હશે, ને તો કેમ આવું બને? રસહીન ધરા થઈ છે, દયાહીન થયો રૂપ, નહીં તો ના બને આવું. બોલી માતા ફરી રડી. કલાપી ગ્રામ્ય માતામાં લખતો હશે તો કેટલી કેટલી ઊંચી વિચારધારા એ જમાનાની હશે, વિચાર તો કરો. પેલી ગ્રામ્ય માતા, પેલી ખેડૂતની ત્યાં વૃદ્ધા માતા એમ કહે છે કે શેરડીનો રસ પીવા એક ખોડા પર આવ્યો છે માણસ કે માં મને રસ આપ. પેલી આમ ચીરો મૂકે છે, શેરડી પર વાઢે છે અને રસ નીકળીને આખો ગ્લાસ ભરાઈ ગયો. પેલાને પાયો અને બીજી વાર કે માં હજુ તરસથી બીજો આપ, પેલી કરે છે રસ નથી નીકળતો. એક સેકન્ડમાં એ વિચાર કરે છે, રસહીન ધરા થઈ છે, આ પૃથ્વી રસ વગરની થઈ ગઈ, હજુ હમણાં તો એને છેદીને આપ્યું છે અને બીજી વાર બંધ થઈ ગયું. દયા, એને ખબર નથી કે પીનારો રાજા છે. હા, એ તો ઘોડેસવાર રસ્તે જતા પીવડાવે છે. પેલો રાજા છે ને રાજા વિચારે છે કે આટલું બધું પાવે તો બહુ કર નાખવો છે આમના પર. એ વિચાર આવ્યો એના મનમાં, એની સાથે શેરડીનો રસ નીકળતો બંધ થઈ ગયો. તો વિચાર કરો, રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું. બોલી માતા ફરી રડી. કેટલી મહાન વસ્તુઓ છે ને આપણને ભાન જ નથી કે મારા પૈસાને હું ખાઉં, મારા પૈસા હું ભોગવું, મારા પૈસા મારી પત્ની, મારા બાળકો, વોટ મારું. આ વસ્તુ આપણને આપણું આપણું નિકંદન કાઢ નાખે છે, આપણને સૂઝતું જ નથી. હું પૈસા નથી બચાવતો, હું મારા સંસ્કારનો નાશ કરું છું. સંસ્કૃતિ એટલે કે મારે માટેના અકલ્યાણનો હું ખાડો ખોદતો જાઉં છું. હું સંસ્કાર ને સંસ્કૃતિ એ સંસ્કાર માટે કે સંસ્કૃતિ માટે નહીં, મારા પોતાના માટેના અકલ્યાણનો હું પગથિયા બનાવતો જાઉં છું. જ્યારે હું એમ કહું છું કે હું કમાઉં છું, હું વાપરીશ, નહીં કાઢું કોઈના પૈસા. કેમ ના કાઢું? બ્રાહ્મણ મહીસુર છે, ભૂસુર. રામ અને કૃષ્ણ બંને તમે ભાગવતમાં અને રામચરિત માનસમાં જુઓ, ઘોડે ચડે એટલે બ્રાહ્મણને પગે લાગીને ચડે, ઉતરે એટલે બ્રાહ્મણને પગે લાગીને ઉતરે, રાજ્યાભિષેક થાય બ્રાહ્મણને, બધું મહીસુર ને ભૂસુર નામ વાપરે છે ત્યાં. મહી એટલે પૃથ્વી, ભૂ એટલે પૃથ્વી, પૃથ્વીના દેવતાઓ બ્રાહ્મણો છે. અને બ્રાહ્મણોને આપો. તમે ગમે એટલા વિદ્વાન હોય, તમે ગમે એટલા, અમે બ્રાહ્મણ છે, તમે બ્રાહ્મણ ગૃહસ્થ છો, પેલો કર્મકાંડી છે. એટલે તપોધન બ્રાહ્મણ કહેવાય, કર્મકાંડી બ્રાહ્મણ કહેવાય. આપણે તો નોકરી ધંધો કરીને કમાઈએ છીએ પછી, એટલે પછી આપણે એ બ્રાહ્મણમાં ના આવ્યા. આપણે પેલા જે એને જીવન છે એમને આપો, એમને મોંઘવારી ના, એમને છોકરાના પરણાવવાના હોય, એમને મોંઘવારી ના નડતી હોય, આપવું જ જોઈએ. એટલે બધા એક આપણે ત્યાં પતિ પત્ની આવતા હતા, તેમણે ગલ્લા રાખેલા ઘરમાં, પશુ પક્ષીનો ગલ્લો અને ગાયોનો ગલ્લો અને પછી જે કંઈ બધું બે ચાર વસ્તુઓના દર મહિને નાખતા જવાના, ગલ્લો ભરાય એટલે આપી આવવાનું. એટલે ભાગ નીકળવો જ જોઈએ. પશુ પક્ષીઓનો અનાજ આપવાનો, દાળ ભાતનો લોટ કોળિયો પક્ષીઓને મૂકી આવો. એટલે યજ્ઞનો પણ સિદ્ધાંત તો આપવાનો જ છે. દેવતોદ્દેશેન દ્રવ્ય ત્યાગ યાગ, દેવતાને ઉદ્દેશીને દ્રવ્યનો ત્યાગ કરવાનો યાગ કહે છે. દેવતા એટલે સમષ્ટિ. અને ગીતા યજ્ઞને જીવનમાં લઈ આવી. હા, ભગવદ્ ગીતાએ આ કામ કર્યું. એની આગળ યજ્ઞ હતા, એણે આ કામ કર્યું કે તમે કર્મયોગ કરો, યજ્ઞ છે. મારું કહેવાતો હું બીજાને આપું, બીજાની સેવા કરું, બીજાને પ્રેમ કરું, તો આ મોટો યજ્ઞ છે ને કે હું આહુતિ મારા મારી વસ્તુની કે મારા અહંકારની આપું છું.
એટલે અન્નાદ ભવતિ ભૂતાની પર્જન્યાદન સંભવઃ, યજ્ઞાદ ભવતિ પર્જન્યઃ, યજ્ઞ કર્મ સમુદ્ભવઃ, કર્મ બ્રહ્મોદોમ વિદ્ધિ. તો આખી યોજના, આખું વિશ્વ છે એ પરસ્પરને પ્રદાન ઉપર ચાલી રહ્યું છે કે બધા પંચાગ્નિ વિદ્યા આવશે આમાં પણ છાંદોગ્યમાં. તો દરિયાનું પાણી છે ઉપર જાય છે, દરિયો પોતાનો ત્યાગ કરે છે, પછી વાદળ એને ઠારે છે અને પછી એ પડે છે. બધા પોતપોતાનો ત્યાગ કરે છે અને બીજાને આપે છે, બીજો ત્યાગ કરીને ત્રીજાને આપે છે, ત્રીજો ત્યાગ કરીને ચોથાને આપે છે. આમ કરતા પૃથ્વી બધું ચાલે છે. હવે વચ્ચે એક માણસ કે હું તો આપીશ જ નહીં, લઈશ કોણ, આપીશ નહીં, તો એનો ચક્ર તૂટી જાય છે. એટલે આખી સૃષ્ટિ, ઇકોસિસ્ટમ કે બધી વસ્તુઓ છે એ આદાન અને પ્રદાન ઉપર ચાલે છે અને બધા પશુ પક્ષી આ કરે છે. માણસની જાત છે કે હું લીધા જ કરીશ, આપીશ નહીં, બસ. એટલે માણસ આખા ચક્ર તોડી નાખનારું બને છે. એ જ્યારે હું બનું ત્યારે સર્જન મને ચલાવી નહીં લે, નક્કી છે. જે આ ચક્રમાં બાધા નાખશે, એવં પ્રવર્તિતમ ચક્રમ નાનવર્તયતિ હયઃ અઘાયુઃ ઇન્દ્રિયારામઃ મોઘમ પાર્થ સજીવતી. આ ચક્ર મેં ચલાવેલું છે, એને જે ચાલુ નથી રાખતો અને પોતાને જ માટે ખાય છે અને કરે છે, એનું જીવન તો આખું વ્યર્થ જ છે. અઘાયુઃ, એનું આખું જીવન પાપ છે. ઇન્દ્રિયારામઃ, ઇન્દ્રિયોમાં રમણ કરનારો છે. મોઘમ, એ વ્યર્થ જીવે છે. આ વસ્તુ સમજાવવા માટે શુદ્ધિ કેટલી જોઈતી હશે મને ખબર, પણ કોઈ કોઈ માણસ મને હજુ નથી મળ્યો કે દસ ટકા કાઢી નાખતો હોય. હશે, બિચારા ખાનગી કરતા હશે, આપણને જાહેર નહીં કરતા હોય, ચોક્કસ હશે. એવા દુનિયા ચાલે નહીં, હિન્દુસ્તાન ચાલે છે, એટલે એવા લોકો તો છે જ, ખરી વાત છે. પણ તોય સામાન્ય જીવનમાં આ વસ્તુ આવી જવી જોઈએ કે યજ્ઞમાં થાય અને યજ્ઞ અને પૂજા બેની વાત તમે કરી કે પૂજા પણ પોતાના નાના સ્તર ઉપર, પછી આપણે પૂજા મોટી મોટી કરીએ છીએ, જન્માષ્ટમી મોટો ઉત્સવને કેટલી મહાન વસ્તુ છે કે બધા લોકો આવીને નાચવા માંડે. આપણું ભાગવત તમે જોયા, બધા લોકો પોતપોતાના બધા જ લિમિટેશન્સ ભૂલી ગયા. કેવું લાગે નાચો તો, તાળી પડો કેવું લાગે, સાડી પહેરો કેવું લાગે, તમે જો બધા નાચતા થઈ ગયા. એટલે એટલા પ્રતિબંધો ઓછા થતા જાય છે ને. એ બંનેનું સ્થાન છે જેની જે અનુકૂળતા હોય તે પણ બધું આવશ્યક છે. બધું જેને જે જરૂરનું, બધા બધું જરૂરનું છે. એવું કંઈ માનવાનું જરૂર નથી કે અમે તો ઉત્તમ અધિકારી છીએ અને અમારે પેલી જરૂર નથી, પેલી જરૂર નથી. લોકોને આવું હોય છે કે અમે તો અમારે તો અંતરમાં શુદ્ધ જ છે, અમારે કર્મયોગની જરૂર નથી. એટલે આવું તમે સ્વામીજી કહી શકો આવીને, કેટલી શુદ્ધિ કહેવાય. એવું બધું પણ આવું હોય છે.
એટલે અને જ્યારે જરૂર નહીં હોય તો નારાયણ છોડાવી જ દેશે, વ્યવસ્થા થતી જ જશે. પણ મારે જેટલા મીન્સ કે સાધન હું જાણું છું એનો ઉપયોગ કરવાને માટે મારે બહુ જ તત્પર તો રહેવું જ જોઈએ કે જે હું જાણું છું, સમજુ છું, જેમ જેમ સમજુ તેમ તેમ તે સ્તરે મને લાવતો જાઉં. અને મારી ગંભીરતા હશે, માનો કે સો વસ્તુ છોડવાની છે, તમારી પચાસ સાઠ સિત્તેર વસ્તુ મારા પ્રયત્ન છોડ, બીજી અમુક પછી નથી છૂટતી, તો ભગવાનને થશે ચાલો હું થોડી મદદ કરું, હું ચેક કરું કે ના એ તો એમાં શું વેદાંત ભણ્યું તેથી કંઈ આમ ના થાય, ચા ના પીવાય પેલું ના થાય, શું થઈ ગયું? તો વળી ભગવાન કે મળતા હું શું કરું, કર્યા છે. બરાબર? બીજું કંઈ?